આપના ધારાસભ્ય ચૈતર વસાવા હજારો સમર્થકો સાથે પોલીસ સમક્ષ હાજર થયા હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 1 મહિના અને 9 દિવસથી ભૂગર્ભમાં હતા. ત્યારથી જ તેઓ આજરોજ ડેડિયાપાડા પોલીસ મથકે હાજર થયા હતા. તેમના સમર્થનમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. ચૈતર વસાવા પોલીસ મથકે હાજર થાય તે પહેલા તેમને પકડી લેવા માટે ચારે બાજુ પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને ડેડિયાપાડા તરફ જતી તમામ વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે ડેડિયાપાડા પોલીસ મથકે હાજર થયા હતા. ડેડિયાપાડા પોલીસ મથકેથી ચૈતર વસાવાને રાજપીપળા એલસીબી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને રાજપીપળા એલસીબી પોલીસ ઓફિસ ખાતે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. સંપૂર્ણ કેસની તપાસ એલસીબી કરી રહી હોવાના કારણે એલસીબી પોલીસે પૂછપરછ શરૂ કરી છે, પરંતુ ચૈતર વસાવાને હજારો સમર્થકોએ તેઓને આશ્વાસન આપ્યું હતું.
અને આ જંગલવાળાના કૌભાંડો મેં બહાર પાડેલા છે. 6 કરોડનું કૌભાંડ એ લોકોએ કર્યું, એ મેં બહાર પાડ્યું. એમાં ભાજપના નેતા મળેલા હતા. તલાવડીઓનું કૌભાંડ, પ્રાઇઝના વહીવટદારમાં જે કૌભાંડો થયા એ બહાર પાડ્યા. એમાં ભાજપના નેતાઓના નામ હતા. એટલે આ લોકોએ આ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ, જંગલ, જમીન. આદિવાસીઓને અનુસૂચિ 5માં બંધારણમાં, પેસા એક્ટમાં જળ, જંગલ, જમીન એ પરનો અધિકાર આપ્યો છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેડી ખાવા માટે. અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે, અમે ક્યારે સહન નથી કરવાના. અને ચૈતરભાઈએ ઘરે બોલાવીને માર મારી એવો ખોટો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય. પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે.
ગુજરાતમાં જે રીતે સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ વસાવા ગઈ ચૂંટણીમાં 1 લાખ કરતાં પણ વધુ મતથી જીતી આવ્યા, એ નાની ઉંમરના યુવાનની, આદિવાસી યુવાનની જીતના કારણે ભાજપ પાર્ટી જે છે એ બોખલાઈ ગઈ છે અને એમના પેટમાં તેલ રેડાયું છે કે આટલો નાની ઉંમરનો એક છોકરો કેવી રીતે ચૂંટણી જીતી ગયો ભાજપ સામે. એટલા માટે જ્યારથી ચૈતરભાઈ ચૂંટાયા છે ત્યારથી એમને હેરાન કરવા, પરેશાન કરવા, તોડી પાડવા, એમને બદનામ કરવા માટેના તમામ ષડયંત્રો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા હતા. સાંસદ મનસુખભાઈ વસાવા ઉપર કોઈ બળાત્કારની ખોટી એફઆઈઆર લખાઈ દે એટલે શું સાંસદ મનસુખભાઈ બીજા દાડે 2 કલાકમાં હાજર થઈ જશે કે પોતાનો બચાવ કરશે?
ભારતના સંવિધાને દરેક વ્યક્તિને પોતાનો બચાવ કરવાનો હક આપેલો છે, બાબા સાહેબ આંબેડકરે આપેલો છે. મનસુખભાઈ કોણ છે કાયદાની ઉપર વટજીને વાત કરવાવાળા? ભારતનું બંધારણ એમ કહે છે કે તમારા ઉપર ખોટી ફરિયાદ થાય તો તમે ડેડિયાપાડાની કોર્ટમાં, રાજપીપળાની કોર્ટમાં, ગુજરાતની હાઈકોર્ટમાં અને ભારતની સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન મેળવવાનો હક મેળવો છો. તો ચૈતરભાઈ વસાવા પોતાનો જે બંધારણમાં મળેલો હક છે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છે.
હવે આગળની શું રણનીતિ રહેશે?
આગળની રણનીતિ સંઘર્ષ, ભાજપના ગુંડા તત્વો સામે સંઘર્ષ, ભાજપના ભ્રષ્ટાચાર સામે સંઘર્ષ, ભાજપની તાનાશાહી સામે સંઘર્ષ. આ એક જ અમારી રણનીતિ હંમેશા માટેની છે.
ગોપાલભાઈ, લોકસભાની ચૂંટણી લઈને ચૈતરભાઈ અત્યારે કસ્ટડીમાં છે, જમાનત નહીં મળે તો કેવી રીતે ચૂંટણી લડશે?
મને એમ લાગે છે કે આ ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાવાળાને જમાનત મળી જાય છે, બ્રિજના બ્રિજ તૂટી જાય છે એને જામીન મળી જાય છે, દારૂ વેચે છે એને જામીન મળી જાય છે, અને ડ્રગ્સની બજાર માંડે છે એને જામીન મળી જાય છે, નકલી કચેરી ખોલે છે એને જામીન મળી જાય છે, ઝેરી દારૂ વેચે છે એને જામીન મળી જાય છે, જે લોકો નકલી ટોલનાકા ખોલે છે એને જામીન મળી જાય છે. તો ચૈતરભાઈએ તો આમાંથી કંઈ એવો ગંભીર ગુનો કર્યો નથી, તો શા માટે જામીન નહીં મળે? ચૈતરભાઈએ ધારાસભ્ય તરીકે જનતાના મુદ્દા ઉઠાવ્યા છે, એટલો જ ગુનો છે ને એ ગુનામાં જામીન નહીં મળે આ દેશમાં? તો મને વિશ્વાસ છે કે કંઈક સારું થશે, બધા સહિયારો સંઘર્ષ કરીશું અને કંઈક સારું પરિણામ આવશે.